તો ગાઈસ, આ છે આપણું રાજાશાહી વખતનું, જે રાજાની લેતી દેતી હોય ને એ વખતનું એકાઉન્ટ છે. અને આમાં આપણે વાંચીએ ને તો હાઈ ક્લાસ હજી કમ્પ્લીટ વસાઈ છે અને મસ્ત મજાનું ખાતું પાડેલું છે. અને હાઈ ક્લાસ તમે જુઓ ને તો એ વખતની જે કાંઈ લેતી દેતી હોય ને એ બધું આમાં કાયદેસરના ખાતા પાડેલા છે. અને આમાં હજી એ બધાય જૂનવાણી જે વ્યક્તિ રહે ને એ બધાય તો એક્સપાયર થઈ ગયા, પણ એના જે ઓરિજિનલ જે લખાણ હોય, એની જીવનશૈલી હોય, એ હાઈ ક્લાસ હજી જીવંત છે. અને આ આપણે ખાતું સાચવીએ છીએ છેલ્લા ઘણા વર્ષ. આ આપણે પ્રૂફમાં જોઈએ ને તો માનો કે 1893-94નું છે. એ વખતના દસ્તાવેજ હજી કમ્પ્લીટ રાજાશાહીના અને ગુજરાતી લખાણ છે. અને માથે પેલા લિપિ કરતા, એટલે લીટો કરતા કે જ્યાંથી કરીને જે લાઈન રહીને એમ સીધી વંચાય, એના હાટુથી આ કરતા. અને હાઈ ક્લાસ કમ્પ્લીટ મને એવું લાગે છે કે એક એક નામ સહિત દસ્તાવેજો પડ્યા છે. અને અત્યારે તો આ બધા સંભારણા છે કે નોખા નોખા જે ડેલા પ્રમાણે આવે ને, તો અહીંયા જો બાવાજી લખેલું છે, અહીંયા કોદય પટેલ લખેલું છે, અહીંયા મોહનભાઈ રામજીભાઈ ડોબરિયાનું ખાતું. હાઈ ક્લાસ ગામે ગામ જે પણ કાંઈ લેતી દેતી કરતા ને એ ખાતામાં લખતા. પહેલાં બધા એમ કહેતા કે બધે માણસો અભણ છે. ના હો, હવે અભણ છે. પહેલાં તો બધાય કમ્પ્લીટ ભણેલા ગણેલા હતા અને એક માણસ ભણેલો હોય ને એટલે આખું ગામ હાચવતું, એવું એકાઉન્ટ છે જોરદાર, કાંઈ ઘટે જ નહીં. અને આ દસ્તાવેજ તો હજી હાચવવાનો છે અને બધા છોકરા જોઈશે કે આ 150 વર્ષ પહેલાંનું પુસ્તક હજી હાચવીએ છીએ. High class. આવા નવા વીડિયો જોવા માટે ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.